Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
થઈ ગયું બ્રશ?
અહીંયા એક બાજુ જોવો તમે જનરેશન ગેપ જો, એક બાજુ ભગવાનની પૂજા ચાલી રહી છે તો એક બાજુ સવારના પોરમાં રીલ્સ ચાલી રહી છે.
એ તમે શેર કરીને ઈ જ છે.
શું છે આ? શું છે?
માખણ.
જામી ગયું?
ઘી કરવાનું.
જામેલું છે ને?
સારું જ છે.
અરે ફ્રીજમાં મેં કીધું આ બરફ નથી થઈ ગયું ને?
ના ના, કાલ ધીમું તો કર્યું ફ્રીજ.
કર્યું?
હમ.
ઓકે.
બ્રશ થઈ ગયું છે?
થઈ જ ગયું હોય ને.
ઓકે, તો ચા કાઢું.
તે જોયો મને કોઈ દિવસ તારી જેમ બ્રશ કર્યા વિના નાસ્તો કરતા?
મેં કે દિવસે એવું કર્યું?
અત્યારમાં જૂના ગીત.
પેલા ભગવાન, પછી બનાવી દઈશ વરિયાળી, પછી કંઈક તીખા, ખાંડ, એ બધું મિક્સ કરીને ક્રશ કરી નાખવાનું. પછી આ બે ચમચી નાખી દેવાનું ગ્લાસમાં, એટલે તૈયાર શરબત વરિયાળીનું જ છે.
ઓ ઓ આમ બહાર આવો, સામે આવો,
બોલો.
મારે તો ઠંડક કરવાની જ છે.
થોડીક માહિતી તો આપો.
હા, એટલે માસી કીધું તમને ભાવે ને તો હું વધારે બનાવી દઈશ. વરિયાળી, પછી કંઈક તીખા, પછી ખાંડ, એ બધું મિક્સ કરી અને ક્રશ કરી નાખવાનું અને એ પાવડર જોઈએ વરિયાળીનો, ગ્લાસમાં નાખી બે ચમચી પી જવાનું, વરિયાળીનું શરબત તૈયાર.
ભાઈવું.
ભાઈ, હવે એને કહીશ બીજો બનાવી દે. એક ડબ્બો આપ્યો એને પાવડરનો.
આ મધ અને લીંબુ છે અને બા માટે વરિયાળી.
તારા છે ને?
આમાં મધ અને લીંબુ છે અને એ તારે જૂના જૂના ગીત સાંભળે રાખે છે બા.
ઠીક.
અહીંયા મારો વિડીયો અપલોડ થાય છે અને રિયા ઓનલી લીંબુ પીવે છે. જો મોઢા બગાડતા બગાડતા. લીંબુ એમના માટે ખૂબ સારું, એટલે ડૉક્ટરે પણ કીધેલું છે, એટલે હવે રેગ્યુલર પીવાની છે, જે આજથી મેં એને ઉદ્ઘાટન કરવાનું કીધું. ઓકે.
હમ.
હમ. બે ગયા જમવા.
લે, કરવા ગયો તો.
શૂટ કરવા નતો ગયો, દાઢી કરવા ગયો તો. દાઢી કરાવવા.
સૌથી પહેલા બેસી ગઈ. કટકી રસ અને
શ્રીખંડ
ઘી મૂકી ગઈ જો.
અને દ્રાક્ષ ખાવાનું ચાલુ છે. રસ્તામાંથી થોડીક શોપિંગ થઈ ગઈ. એ એ
કઈ ધંધો છે, કપડા હમાતા નથી કબાટની અંદર.
એ એ એ આ વસ્તુ તું મને કહેશ?
વાહ, આ સરસ છે,
પણ નથી, હું કીધું નો કહું છું, હજી સમરનું કલેક્શન સરસ શરૂ નથી થયું.
મસ્ત છે. તો ત્રણેયમાં
હમ હમ
કપડા જોઈને પછી આમ રેવાય નહીં ને લીધા વગર તમારથી.
ના, હું special half sleeve T shirt લેવા ગયો હતો, ગરમી શરૂ થઈ ગઈ ને એટલે.
સરસ સરસ, કાંઈ વાંધો નહીં. ઓકે,
અત્યારે 3:15 વાગ્યા છે. જ્યાં અમારે શૂટ હતું ત્યાં પહોંચી ગયા છીએ અમે. અત્યારે હાલ નાના મવા મેઇન રોડ ઉપર છીએ, પટેલ કેન્ડીમાં, જ્યાં શૂટ પહેલાંની તૈયારી આ રીતના થતી હોય. અને બહુ વર્ષો જૂનું આ એમની સૌથી જૂની ને પહેલી બ્રાન્ચ છે. બીજી બ્રાન્ચ એમની આવે રઘુવંશી વડાપાવની લાઇનમાં મોટા બાલાજી આગળ અને રાજશ્રી સિનેમાની એક્ઝેક્ટ સામે. અને હાલ અત્યારે ઓમ જોઈએ તો ટોટલ 7 બ્રાન્ચ છે, પણ આ લોકોની મેઇન બ્રાન્ચ જે છે એ નાના મવા મેઇન રોડ ઉપર SBI બેંકની સામે આવે. કેટલી કેન્ડી ગઈ છે?
15 આઈટમ છે આપણી પાસે.
ઓકે. આજે રાત સુધી આ જ કરવાનું છે. આ
આ વસ્તુ જ્યારે
સુગર, આ સુગર લઈ લઈને તો આટલું થઈ ગયું છે હવે.
હા, ઓછું થઈ ગયું હમણાં હો,
હાલ આને પહેલાથી હાલે ભાઈ, પતી ગયું.
પેલા કરતા ઓછું થઈ ગયું.
પેલા આ મૂકી દે હવે ફ્રીજમાં.
પેલા કરતા ઓછું.
પછી રેપર ચડાવે.
મારા ઘરના બધા સાંભળી લેજો, આ લાઈવ અત્યારે જો અત્યારે કહે છે મને, તમે એક નથી હો, હું જેટલા
ના ના, હું કહું
ફેર હે, ફેર ખોટું
જોઈ લ્યો, હજી આ ભાઈ કહે છે.
ફેરે ખરેખર.
તમને કઈ સારું લગાડવા નહીં, એમ લાગે જ છે એમ.
જેટલા દિવસથી હું શૂટ કરું છું ને, લગભગ રોજ 2-3 શૂટ હોય ને, એમાંથી એક વ્યક્તિ મને એમ કે તમારું બોડી ઉતરી ગયું. જેની રેગ્યુલર કામ કરતા હોય કે 4-5 મહિના મળ્યો હોય,
ઉતરી ગયું. હા, જોતા હોય એને ખબર હોય.
વીડિયો જોતા હોય ને એટલે ખબર જ હોય.
4-5 મહિના મળ્યા હોય તો એને ફેર દેખાતો હોય.
ફેર દેખાય.
લગ્ન પછી ચિંતામાં ને ચિંતામાં જાજુ ઉતરી ગયું.
સાંજે ઘરે જવાનું.
આ છે ને પીવાની કેન્ડી છે. અત્યાર સુધી કેન્ડી તમે ખાધી હશે પણ પીધી નહીં હોય. આ ગુલકંદ, માવા ગુલકંદ ફ્લેવર છે, આ જામુન છે અને આ માવા મલાઈ ને, આ માવા મલાઈ ફ્લેવર છે,
હા, એમાં મને રોસ્ટેડ આલમંડ છે.
આ રોસ્ટેડ આલમંડ.
આ બધી હવે ઓગળવા માંડી. બાકી વેરાયટી એકથી એક તમને મળશે. અત્યારે નવી લોન્ચ કરી છે કાજુ કતરીની. જે લોકોને ટ્રાય કરવી હોય તો નાના મવા મેઇન રોડ ઉપર એસબીઆઈ બેંકની સામે પટેલ કેન્ડીમાં પહોંચી જાજો. હવે જાય છે એમની બીજી બ્રાન્ચ છે. રાજકોટ. અમે એની બીજી બ્રાન્ચે આવી ગયા. જો આ કાજુ કતરી ફ્લેવર છે. બાઇકનો આગ્રહ હતો એ કે પહેલાં આપણે શૂટિંગ કરીએ, પહેલાં હજી કાંઈ ખાઈ લ્યો. એટલે આપણે મોઢાના મોરા એટલે ખાઈ લઈ છે. આઈટમ મારી મજા આવી. આ જૂનું રાજકોટનું જૂનું ટોકી રાજેશ્રી સિનેમા. શું છે મનીષભાઈ? શૂટિંગ બતાવીને અત્યારે અમે આવ્યા છીએ સામે જો પટેલ કેન્ડીનું શૂટ કર્યું, ત્યાંથી આવ્યા છીએ અહીંયા વડાપાઉં ખાવા.
કેટલા આપા વડાપાવ?
કેટલા આપવામાં ભાઈ કે બહુ કામ સારું છે એટલે અડધા અડધા ખાઈ.
કેટલા આપા વડા?
મેં કીધું જો આ લાઈવ મરચાના ભજીયા ઉતરે. ઓમ બધા મને કહે છે ને દુબળા થઈ ગયા, દુબળા થઈ ગયા. સમજી લ્યો, ખાઈ પીને દુબળો થયો એટલે તમે લેવા માંડો. કેમ હે લસણનો ટેસ્ટ?
આ છાશ આપજો ત્રણ.
શૂટ જે હતું કેનોલી બેકરીમાં હતું, જે અત્યારે પૂરું થઈ ગયું છે. અને આ લોકેશન આવેલું છે રાજકોટના એસ્ટ્રોન ચોકમાં,
લેન્ડમાર્ક.
લેન્ડમાર્ક બિલ્ડિંગમાં નીચે આ જગ્યા આવેલી છે. અને બેકરી આઇટમ્સ ઘણી બધી રાખે છે. પછી અહીંયા કેક ને એ બધું છે, મોકટેલ્સ છે, થિક શેક્સ છે, બ્રેડ ને ઈ છે. બ્રેડ એક અહીંયા આમાં આવતો. આના વિશે આપણને સાહેબ થોડીક માહિતી આપશે. સાહેબ, તમારો પરિચય આપી દો ને.
મારું નામ મૌલિક છે. કેનોલી બેકરીનો ઓનર છું અને કેનોલીમાં અમે ઝીરો પ્રિઝર્વેટિવ બ્રેડ બનાવીએ છીએ અને we give it in writing with zero preservative and 100% eggless bread આપણે બનાવીએ છીએ.
અને અહીંયા તમામ પ્રોડક્ટ એગલેસ હોય છે ને?
Yes, 100% eggless, 100%.
તમામ પ્રોડક્ટ, પેસ્ટ્રી લ્યો, કેક લ્યો.
Pastry લ્યો, કોલ્ડ, હોટ, ગમે તે પ્રોડક્ટ લ્યો, 100% એગલેસ હશે.
ઓકે. અને અત્યાર સુધીમાં મેં પહેલી એવી બ્રેડ જોઈ જ્યાં આવી રીતના ઉપર લખીને એ લોકો આપતા હોય કે કોઈ પ્રિઝર્વેટિવ નાખતા નથી. અને 100% આ જગ્યાએ વિઝિટ કરવા જેવી છે. કેફે મોડલ છે. અહીંયા કોફી બી મળે છે ને?
યસ, કોફી એન્ડ મિલ્કશેક બે મળે છે.
હા. અને milk shake, thick shake અને મોકટેલ.
Milkshake, thick shake,
અત્યારે એમાં સમર સ્પેશિયલ એ લોકો ઓફર રાખી છે.
mocktail.
કોઈ બી થિક શેક તમે અહીંયા પીશો 100 રૂપિયા કિંમત છે. મોકટેલ કોઈ પીશો તો 91 રૂપીસ કિંમત છે. એટલે જરૂરથી વિઝિટ કરજો એસ્ટ્રોન ચોકમાં, રાજકોટમાં.
બરાબર છે ને બા પીઝા?
હા,
આજે છે અમારે પીઝાનો પ્રોગ્રામ.
સરસ થયા છે.
ઘરના પીઝા કા બા?
હમ.
તમારો ઘીમાં શેકો છો, નો બટર નો ઓઇલ.
હમ. આ લઈ લે.
ઓલો ઉતરે જ છે, લેતી આવું. પીઝા ચાલુ છે પણ મેંદાના રોટલા નથી, આ ઘઉંના રોટલા છે ઓ બા.
લેવા બોક્સમાં લેવા કે એમની છૂટક આપી દો? છૂટક.
છૂટક લાવ ને હવે, બોક્સ બોક્સ
જેમ
છૂટક લાવ ને હવે, એનાથી બોક્સ સચવાય. અમારા મિસિસને આ ઓફિસેથી હેડફોન લઈ જવા છે, હવે એ બોક્સમાં સાચવી શકે. અમે અત્યારે બધું શૂટ પતાવીને રસ્તામાંથી શોપિંગ કરી હતી બપોરે, તો એ એક કાર્ગો બી હતું, કટ કરાવવાનું હતું, એ આવી ગયું છે. પછી કપકેક્સ તો નહીં, પેસ્ટ્રી છે, લગભગ પેસ્ટ્રી સાથે લીધી છે. અને એક રેકેટ લીધું છે. બધી ખરીદી કરીને હવે બસ જઈએ છીએ અમે પાછા બેક ટુ હોમ.
अति बलशाली राक्षस दुंदुभी, जिसका शरीर पर्वत के समान था, जिसके नाम से मानव और दानव ही क्या देवता भी थर थर कांपते थे।
આ શું છે?
સામાન બધો.
उस दुंदुभी ने किष्किंधा आकर बाली को चुनौती दी।
આ ફ્યુલની કોથળી પાછી કેમ દેખાય છે? વાપસ કપડા.
સવારે જે બાકી રહી ગયું તો એ અત્યારે.
હાથમાં હમાતું નથી, હાથમાં હમાતું નથી એટલું લેતો આવી.
આ તમે ખુશ થઈ જાવ એવી વસ્તુ આવી છે.
અરે વાહ.
આઈસ્ક્રીમ ઠીક શેક.
તો
શું છે એ? દીવડા કરો છો ઓલા?
ના, અહીંયા પોતું કર, આ જમી ને અહીંયા, એટલે મેં તો પોતું કરી.
આ છે પેસ્ટ્રી કેક છે, કેક.
હા,
બધા માટે અલગ અલગ. જમી લીધું?
જમીન જ ઊભા થઈ.
પિઝા ખાધા અમે, પિઝા ઘઉંના રોટલાના.
પીઝા ખાધા.
જલસો છે તમારો. કાલે દાબેલી, આજે પીઝા. આ આપણે ઘરમાં જ, આ ઘરમાં રહી છીએ કે આપણે બહાર જ રહી છીએ?
રિયા કરાવે છે. રિયાને શોખ છે તે કરીને ખવડાવે છે.
વાહ. હવે છે ને બાને પછી ખોલ દે એટલે બા કેક ખાઈ લે. એગ લેસ જ છે. ઓકે, ચાલો બાકીની બધી અહીંયા રાખી છે.
મને એમ કે આઈસ્ક્રીમ લઈને આવ્યો છે.
ઓકે,
આમાં સંતોષ નથી તમને કેકમાં?
આઈસ્ક્રીમ ઠંડો પડે ને કાબા પેટમાં ઠરે.
આઈસ્ક્રીમ તો એકદમ ઠંડો હોય ને.
નો પોગાય. ચાલો,
હા,
136 ગુણ્યા 5 કરો. 136 ગુણ્યા 5. હા, કેટલા આવ્યા મને કયો? 680 આવ્યા.
680.
એટલે આપણે 680 રૂપિયા જમા છે. એ ઓલામાં લખેલું છે ને, 680 જમા છે. હવે રોજની એક બોટલ લેવી હોય તો 68 ગુણ્યા 30 કરવો જોઈએ, 30મો મહિનો છે.
680 યાદ રાખજે.
હા, 680 યાદ રાખીશું.
બોલ પેન હોય તો લખી લેજે.
ના, એ મને યાદ રહેશે, ઓલામાં લખેલું જ છે.
680, 30,
હવે 68 રોજની એક બોટલ લેવી છે એટલે 68 ગુણ્યા 30.
30 ગુણ્યા 68.
એ ના, એક દી એક ને એક દી બે લેજે, એટલે ઘટે નહીં.
2040 થયા ને મહિનાના. એટલે આ મહિનાને આપણે 2040.
આ લોકોનું સિરિયલ ચાલુ ને ચાલુ રહેશે. અને બાપુજીને રિયા દૂધવાળાનો હિસાબ કરતા હતા, સવારનો હિસાબ ચાલુ છે. અને હજી લાસ્ટમાં રિયાની લોકો વોકિંગમાં વહી ગયા ને બાપુજી વળી છાપું લઈને બેઠા, એની ઉપર કેલ્ક્યુલેટરથી હિસાબ કરે છે, પાછા એકલા બેઠા છે. હવે ફાઇનલી બહુ થાકી ગયો છું. બપોરના 2:30 વાગ્યાનો બહાર જ હતો અને અત્યારે વાગ્યા છે રાતના 10. કપડાં ચેન્જ કરીને હવે હું સીધો આરામ કરું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.